ઊંઘ જ નથી આવતી રાતી. ઊંઘવા ગયો ને તે આ ગેમ રમવી પડશે, તાણું ઊંઘ આવશે ઘેર જઈ. આ આવડું મોટું વાઈફાઈ લગાવ્યું પણ નેટ નહીં આવતું, કરવાનું કે એ ખુલી રમવા દેજે. કોઈ હંગાત રમવા વાળું ને તો મજા આવે, પણ કોઈ અમારા મહેલામાં તો સજ નહીં.
હા હા. વાત કે કઈ યાર, આમ નથી આવતો હોય.
ચાલુ એ નહીં થતું, કંટાળા. એ મર્યો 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 મર્યો. લે માર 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 માર.
લે રવિ કરી.
અલે આ ગેમ રમું, ઊંઘ જ નથી આવતી રાતે, ઊંઘવા જો દે.
કેવી ગેમ લે?
આ જો.
લે હારું જબરું લે.
મારવાના બંધન.
કને મારવાના?
આ હોમલ્યન.
હોમલેનું લે મારવા પડે આપણે.
એ તો એવી ગેમ આવે.
ગેમ આવે તો મને શીખવાડ કીધા.
એ આ પૈસા પૈસા નાખીને બધું મજા આવે રમવાની.
પણ મને તો શીખવાડ.
તું અહીંયા ઉતરો.
ઉભો રહો, લે આવું હેડ. હા તો મારે ગેમ શીખવી પડશે એમ તો હારી.
ઉભરો લે, હું ખોલ લેલું.
લે ખુલજે.
ખોલ.
લે.
આરી પ્લે સ્ટોર કાઢ.
જો પ્લે સ્ટોર હશે.
તો
એટલે ફોનનો ફોલ્ડર એટલો બધો અહીં ને દેખાતું જ નહીં પ્લે સ્ટોરે.
તેવું લે ડાઉનલોડ કરે આટલો બધો.
આર્યું આર્યું.
હા, આરી ગેમ ડાઉનલોડ કરી દે.
હા
એ ખુલી.
હા હા, ખુલી ખુલી.
ઉપર આપણે બે રમીએ. ચાલુ કર.
હું કરવાનું?
તારા રમવાના આ નહીં, આ બધું.
હા હા.
આ બધું દબાણ, દોરવાનું,
શું?
આ દોરવાનું, આ રહ્યું, આ મારવાનું, આ દોરવાનું નહીં.
હા બરોબર બરોબર. હા હારું દોડા લે તો. ના જોજે હવે આના હાથમાં હું લીધું એને?
હા, દોરણ બંદૂક.
બંદૂક.
ઓહો ઓહો,
હા હારી જબરી બંદૂક લે, નેન ચકરી એમ પણ. હા હા.
લે તું મંગાતી હેડ.
હા રે, આવ્યો બંદો.
બંદો દેખાતો નહીં, કોઈ કોઈ દેખાતું જ નહીં.
એ આવ્યો, માર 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 કે લે.
એટલે પેલો દોડીને જો, પણ દોડી.
ખાઈ લીધું છે, હવે જવા દે ઓટલા બાજુ બેહવા. પેલા ગલબાજીને કહેવા દેજે, મને તો લેતો લઈ જવા દેજે વાની કે બે જણા વાતો તો કરીએ. ગલબાજી, એ ગલબાજી,
હું સા
લેડો ઓટલા બેહીએ.
જરા મને ઊંઘ નથી આવતી, ઊંઘવા ગયો તો પણ શું ચાલે છે કહેજો તમારે?
હા એટલે જ ને. હા ભાઈ શાંતિ ચાલે છે.
એવું આ વરસાદ વરસાદ હવે રહ્યો છે તે શાંતિ જઈને ઓટલે બેસીએ.
હા હા હા
આપણે શેડ બેડ મારેલો છે, એવું ચિંતા છે.
હા એ જ ને.
શું કેવું?
તાણ આ ભાઈ વસ્તી બગાડ કેટલો કરે ને,
શું ચા બગાડ તો થયો પણ શું કરશું કયો?
એટલે જ ને.
ભગવાનના આગળ આપણે લાચાર છીએ, કુદરત આગળ લાચાર છીએ આપણે.
હા એ જ ને.
લે માર કે લે.
આ જોજે પેલા તો હજી તો ઊંઘ્યા જ નહીં.
તાણ શું કેવું? કોણ શું કરીએ ભાઈ, છોકરાને તો રવાનું એવું શું
આ છોકરો
માર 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 માર.
કરવાનું,
એ જ ને.
એ આવ્યો આવ્યો આવ્યો.
શું કરશું કે?
હા
આ હું જલ્દી જલ્દી કરવાનું કહે છે.
એ છે કે આપણને ખબર અમે જે
એ આવ્યો આવ્યો.
હા
કરતા કરવા દેજો ઈવન. આપણે આપણે વાતો કરો, કોઈ કેવું નહીં મિલજો યાર, કોઈ કેવું નહીં.
હું કહું છું ના ના જઈ કોઈ કહેવું છે બે શબ્દ ચમ?
એ આવ્યો આવ્યો આવ્યો.
અરે પણ આજકાલ આ વસ્તુ શોભા ના, પણ હું એમ કહું છું આ બે શબ્દો કીધા સારું હતું.
નહીં કેવું મેલો કે યાર,
પછી ચમ નહીં કેવું?
મિલકી લે, માર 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 માર.
કોઈ કીધા જેવું નહીં.
દોડ જલ્દી.
આપણે નહીં કે કે કોણ તાણ પછી, આપણે નહીં કે કે કોણ પછી મન
હા આપણું કા કેવું પડે એમ બાપા નહીં કહેતા કહીએ તો આપણું કા કેવું પડે.
હે હું માર્યો એક.
વાત સાચી, પણ આપણા આવો ચોરા વેકણ માતાની ઓટલામાં બેઠા આપણે બે શબ્દો કીધા તો સારું. આમ તો મારે એમ કેવું છે.
માર માર માર.
બોલાવજો એવું વાપરે છે.
એ છોકરો
હોવા
શું કરો છો તમે?
નાટક.
હા જો છે ને આ ઘટી રહ્યું ને એ કોઈ પેલું એ ઘટો રહ્યો ને
જવાબ જ હરખા નહીં આવતા. હા આજકાલ કોઈ અમને રહી નહીં હો ભાઈ આપણે.
એટલે જ ને.
હું મરી ગયો, શું કરવાનું?
હા
હવે જો મરી ગયો. હવે બેઠો બેઠો તો કે હું મરી ગયો.
એ ભાઈ તને મહિના આગળ હું છે તારે લે?
અરે મુએ નોખી ગયો.
એ છોકરો મારો જો ભણતાય નહીં લ્યો.
શું છે?
અલે હું છે હોય આવો એમ કહું છું.
આ થોડી વાર રહીને આવીએ. હા
એવું તો મોય શું આવે છે થોડી વાર રહીને આવો એમ કહું છું.
તાનું અલે અમાય લે
હા
આખો કે પણ
અલે હા કોકી યાર, અમે રમીએ છીએ, દેખાતું જ નહીં તમને.
આ જો કા કાળીઓ કરી રહ્યો.
જોજે બોલા.
કાકાને વાય કાઢવા જવું ભજનનું, અને તો બે જણા ચેવો ભજન કોઈ. એ હરિનો માર્ગ ઝાલી લે મનવા, હરિનો માર્ગ ઝાલી લે. હા, વાય કાઢ લેવું ભજનનું ને મજા આવી જા. ભજન રાખવો છે એના બે તો ઓટલો જ હોય, ખાઈ પીને શાંતિથી મારા બેટા આવશે બે જણા અને એવો ભજન કરશે ને ભાઈ. હા હા, એવા બેનો ભજન તો ભાઈ હા હા હા, વાત જ અલગ છે બેની તો.
એ આયો આયો આયો. માર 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 માર
શું છે લ્યા
પાછા પાછા તારા
માર માર માર
એ છોકરો?
પાછા પાછા પાછા
માર માર માર. એ આયો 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 આયો.
એ છોકરો કરો છો લે?
લે પાછળ મારજે ને તું.
કરીએ મારજે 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 મારજે.
અલે અલે એ અલે
માર માર માર.
એ છોકરો, એ શું કરો છો લે?
સ્કોપ લીધો તું લે. લે
શું છે? આ મરી ગયો તમાર વાદે હું લે આ બોલ બોલ.
અલે હવે
અલે હું મરી ગયો, તમે આવું કરો છો? આવું છો?
આ નહીં દેખાતા ગેમ રમે.
અલે હું ગેમોમાં ગેમોમાં તમે તો
યાર તમે ચોથી આયા, આ મારું મરવું પડ્યું કેમ.
હાચુકલા મરી જાઓ કે ના કરતે ગેમમાં?
તો હવે બેઠા બેઠા હમણાં કોકની નિંદા કરશે, અમને ટાઈમ પાસ ના કરવાનો હોય.
અલે આ શું કરવાનું? આ નિંદા નહીં કરતા અમે. હું તો પેલા વાયા કાલવા જઉં પેલા બેન ભજનો નું.
હા રેડો જો.
આ તો તમે આવા જવાબ આલી લે. વાત તમારે તો બાપોને કેવું પડશે કે તમારા છોકરા સુધારો, સરખા જવાબ આલતા નહીં.
એ રમવા જો કે યાર તમે અત્યારે એવું.
એના બાપ
એ લાલભા તમે આવા તરો.
આવો
એના બાપ જ એવા
ઓ
આવો આવો આવો
છે.
લાલભા તમે આવો, આ બાજુ આવો આવો આવો.
આવો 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 આવો. રામ રામ. ખાઈ ખાઈને આયા કેમને બેઠા છો?
ના ખાવાનું
ખાઈ ખાઈને આયા.
હા, તો તા ખાઈને આયા હોય તાણ
છે, ખાવાનું છે. તારું ડોશી કે એવું રોતા તો હું આવું ખાવા.
મારે ડોશી નું લે રંધાવું.
તાન આટલે કોઈ ખાવાનું હોય?
ભાઈ કેમ તમે ભૂલા પડે?
ગલબા કાકા, આપણે ભજન રાખ્યો પાછો તાણ.
બોલો, હું વાત છે? ભજન તો આપણે જબ્બર ગઈ હો પાછા.
ઓહો,
તમે તો તમારા ભજન સાંભળું છું ને એટલે હા હા હા
હું એ જબ્બર કહું.
તમને ચી લીટી યાદ છે? કોઈ યાદ ખરું તમને ભજન તે?
હું તો આપણ લીટી બીટી યાદ ના હોય,
એ માર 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 માર.
તાણે મારજે છે મારે બધો.
આપણે ડાયરેક્ટ ફૂંદરી મારી દઈએ. ના આમ કરી
હા
જોયું વારું?
એ આયો આયો આયો.
મારે તો મને તો કદી વતાય જ નહીં યાર.
ફૂંદરી મારી દઈએ. ના તો વળી ના ના વસ્તી જોવા ચડે હમણાં મને.
અલે પેલો શું છે એ?
એ ભાઈ ભોળા કા મારા એ પછી યુવાનું કરીએ ભજનની રીતિ ગાય છે.
તે બંધ થોક લે.
તમારા ભજન તો હા હા વાત જ અલગ છે તમારા ભજનોની તો.
ભાઈ હું તો આ ભજન પર એક ફૂંદરી મારી દઉં, ફૂંદરી.
હા,
હું વાત કરો
હા
મારા ભજન કઈ લીટી સંભળાજો તો મસ્ત ઊંઘ આવે.
એ પણ જો ઓમ યાદ આવે છે ને આ અત્યારે પાછું ભૂલી જવાય છે.
જોયું વારું? આ ભજન રાખ્યો ને તો આવું કર્યું તો
તમે એક બોલજો. ના ના તમે બોલજો એક, એટલે મને યાદ આવી જાય. તો ગમે તે ભજન એક લીટો
શું મને તો એક જ ભજન આવડે તમારું ફેમસ ભજન છે ને પેલું પેલું હરીનો માલક ઝાંઝી લે મનવા, એવી ભજન મને પણ તમે જશે બીજું ભજન ગમે તે ગો ભજન, મસ્ત ભજન ગો.
કયું? હા અરે હા, મને યાદ હતું, હાલ ભૂલી જવું કરવાનું.
જોયું વારું? આવું કરવાનું યાર, આ તો ભૂલકણીયા થઈ
સર આ તો ભૂલ ભૂલ
ના ના તમે એક લીટી ગાજો પેલા તમે.
જાય.
મને તો ચો આવડા, મને તો કે ફૂંદરી મારી દઉં,
અલે હા તો ઘડી ઘડી ફૂંદડી મારો વાતો કરી લે.
ફૂંદરી મારી દઉં હાલ જ, ફૂંદરી હું હાલ મારી દઉં.
તમે કહો કે ગમે તે ભજન કહો કે ભજન જ યાદ નહીં તમને યાર. તો ભજન ભજનોમાં જશો ને
એ વાત સાચી છે હો.
એ આયો આયો.
તો બસ.
તો તાને
હા, ચાલુ કરો, મજા આવી છે ભજન તમારું તો.
સાધુ તેરો સંગડો ના છોડો
અલે માર માર જલ્દી બના, જલ્દી મારજે.
વાહ ભાઈ વાહ.
મેરે લાલ લાલ મેરા.
અલે ઉભો
હા ગાજો યા
એ મારે અડો મળે ભૂમતા ત્યાં, એ મારે અડો મળે.
વાહ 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 બાય.
વાહ ભાઈ ભજન ભાઈ સારું ભાઈ, હું નહીં કહેતો આવાજ તમે જ ચાલો
ના દ્વારો રંગ લાવી દે હું
તો ભજનમાં મજા આવી જાય આપડે તો તાન.
ભજનોમાં.
એ પેલા ત્રણ જણા રે.
તાણે
હા
ત્રણ જણો માર, ત્રણ જણા
વાત
એ ત્રણ જણા બે.
ત્રણ જણા ત્રણ જણા.
એ
અલ્યા
ચાલે
બોમ નાખ, બોમ નાખ, બોમ નાખ.
ત્રણ જણા જ માર.
ત્રાસ કરી નાખ્યો છે.
અલે ત્રણ જણા આપણ કે
હા,
એ તને તને
આપણ કે
આપણે કઈ રે?
પાડી દેવાના.
એ પાડી જ દેવાના.
એ તને તને તો પાડી જ દેવાના, પાડી જ દેવાના તને તને.
હાય, આપણે પાડી દેશું.
હાય
આ તો મારવાની કી પણ ભજનોની વાત કરીએ છીએ.
એ
હવે પેલા આપણે
તાન
બોમ નાખીને પાડી જ દેવાના.
મારવાની કી
તાન હું સલે તે
એ
વાટ્યો એ પાણી ગયો. આ તો વાટ્યો નહીં વાપરતા.
તો મારા ઓળશા
એ પાણી એડો વાત બાત વાપરતા ને હું કહી કે હું કરી છે
મને જવા દેજે.
વાતો તો હોફળતા નહીં.
યાર?
શું છે રે?
એ ત્રણ જણા બચી જાય એમાં ને એમાં તો.
શું છે? ત્રણ જણા મારજે એટલે શું છે તમારે?
આ
શું ચાલે
હું સલે
નહીં ગેમ, આ ગેમમાં નહીં ત્રણ
આ?
એટલે આ તે બીજો બે અમારે ગેમ
જણા હોમાં
પણ ત્રણ મારવાની કેમ વાતો કરો તમે બે જણા?
રમવા દો. અમે તો ગેમમાં ગઈએ.
અલે આવું કાઢ્યું છે આ બધું.
અને આવું છે બધું?
અલા આવું આવું કરો તો બતાવજે આમ
અમે તો આ ગેમ
આવું કરો તમે?
કરજે.
ઓય બેઠા છે એમાં ઓય ઓમ વાંચવાનું કરો, લખો.
હા. અરે અરે, એ બંદૂક લઈને પેલા મારશે.
વાંચવાનું વેકેશન પડ્યું.
આપ એ જો બોમ્બ નાખ્યો
વેકેશન પડી છે એટલે.
આ તારી બંદૂક આમાં કાઢી દી
જોઈને
તે આમાં પાછું પૈસા પૈસા ભરીને તો નહીં રમવાનું કર્યું.
એમાં.
અને આવું છે કોઈ ખબર નહીં પડતી.
પૈસા આવે મોય, પૈસા નાખવાના.
પૈસા નાખવાના આવી
આવું છે.
હા,
નાખ્યા તાને રમવા મળ્યું અમે.
આ ગેમ છે
કેટલા નાખ્યા?
નશે ત્રણ જણા, 3-4 હજાર.
અને
હે દારૂડિયો આવ્યો, હે દારૂડિયો આવ્યો.
અલ્યા 3-4 હજાર નો.
આ ચોથી ધારે.
હે હે
તું હવે શાંતિ રાખ ભાઈ. આ બધું શું કરે છે? અમે તણે મારવાની વાતો કરે છે. અરે બે જણા. અરે આ તો, અરે હા, આ તો મને મારે.
ચલો લે. અરે એ આ દારૂ લઈને ચો. અલે રમવા દો કે
અરે રે,
અલ્યા પણ તમે તો અલ્યા કોનો તો
અમે ગેમ તો રમવા દો.
હા હા હા, કેવું મેકાય છે ખાતું.
એ મેં કોઈ છે તું.
અલે એ આ દારૂ ચો આટલું ચિકન દારૂમાં નહીં ના આવ્યા છો હું યાર તમે તો.
કોનો તો ત્રાસ જ્યો જ ના.
ભલે
અરે ના સુધરો ભાઈ, આપણા ગામમાં. અરે ના સુધરો,
તારું હું કરું
એ
નક્કી થઈ ગયું.
એ ગરબાજી વાત કહું,
આ બધા
હા,
હા હા, હું કરવા હેડે આવું.
ઓને આપણે ભજન રાખ્યો છે ને, એ કે એવું નહીં પાછનું ભજન બગાડશે.
ઓહો, પાછું એ વાત સાચી છે.
હા, શું કીધું? શું કીધું?
એ તો વાય કાઢવું પડશે, વાય કાઢવું પડશે.
હા,
હું બધા
ફૂંદડી છે, ફૂંદડી છે,
અલ્યા નહીં કેવું પણ
એ ચીકના
ફૂંદડી છે મારે છે.
વાકમ આવતો
હા,
હું વાતો કરી લે
હવે તો તારી વાત છે કહું પીપી હવે સુધરી
એ તો અમારી વાત.
હું તને કહું,
જા કે.
આ ગલબાજી છે ને એવા વાદે ને
ઈવન ઘેર ભજન રાખ્યો.
એટલે માર્ક, લે માર્ક.
એના ઘેર હું હોય
માર માર મારો ચાલો.
ના, લાલભાન ઘેર
આયો આયો પાણા આવ્યો લે શેઠ.
લાલભાઈ
માર માર
આપણે બે
એ તય બંધ થોક લે
માર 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 માર
ગાવું, આપણે
બે જણા.
માર માર
એ ભલે બંધ થોક, હું
બે ગાવું,
એ
છે તમારે બેવાનું?
આપણે બે જણા જાશું.
અરે રમવા દો કે યાર, તું મતે મંદિરના ઓટલે
ઘેર જજે અડો તો નથી
અને થોડું લેતા આવજે પાછું થોડું.
રમવા આયા હતા તમે એવા ઘેર કાઢો. બાપો મારી ઘેર તું પર.
તો બાપુ મારું હોય કે બેહવા જગ્યા સારી તમારા માટે
હું લાવું
દારૂ દારૂ
રમવાની. જોડો ઘેર
તો હવે આઈને નહીં
એટલે જોકઈ યાર
અલે એ કોને યાર જો કેવું કર્યું અને કહી દીધું અને
એ તો અમાર બેન વાત થઈ ગઈ,
કના
બધું હું વાપરી ગયો.
થઈ ગઈ. એ તો અમાર બેન વાત થઈ ગઈ.
તેના જો એ અભાળ ખાટિયા તારા આબો આવજે, પણ પીધા વગર આવજે પાવ.
તું જા ગલબા, ગલબો બધું બગાડે.
એ માર માર.
હવે મને માને કે આ
વાત કરી એ બગાડતો ના, ભજન
પણ તારે તો કહેવાના આવે છે પણ અને
ભાઈ બંધ છે મારો, ભાઈ બંધ છે.
વાપર્યો
લઈને બેહી રહેજે એક બાજુ તું એને પછી
કોને ખોટું કીધું.
એ તો હું લઈને બેહી રહી.
વાત કર્યું તે એને સમજાઈ દેજે, પણ પીપી ના આવે કામ.
અરે તો બેહી રહ્યું છે લે, ખાલી ફૂંદરી મારવા આવશે અમે ખાલી.
એ ફૂંદડી આ જોયું વારું
આ ફૂંદરી એ અલે આ ફૂંદરી જો
એ હય
આલુ ને ખેંચીને આલુ
થઈ ગઈ.
આ દારૂડિયા તો ત્રાસ કર્યો છે.
ફુંદરી હું આલુ ખેંચીને
ઉભો કર ગલબાજી, ઉભો કરો.
ભાઈ બન ઉભો થા.
હું ઉભો કર, મારે નહીં અડવું એને તો જા.
એવું ના કરાય, ઉભો કરો ગમે તે પણ યાર.
વાત આ બેનું કોક કરવાથી એ તો નક્ષાવશી ની શોખ જઈને હોય. આ બેનું કોક કરો લે.
હાય.
એટલે માર
એ ભાઈ, એ ચીકણા બધું તાર ભાઈબંધ સંભાળી ગયા. અમને વાન સમજાવવા પડશે યાર.
નાખ્યો મને ભોય.
એક તો દારૂ
આ ગલબે મને ભોય નાખ્યો લે ગલબે.
તું બંધ હાલ, તું બંધ હાલ.
મારા ભાઈબંધને કેમ ભોય નાખ્યું તી?
એ હા ખો શાંતિ રાખ.
હા, ભાજી નાખ્યું મને ગલબે.
આ બેવાનું કોક કરે લેવાથી
હા, બે જાય, બોલતો ના.
અલે બંધ કરજે આ ગેમ, બંધ કરજે. અરે ખોટા બોલ બોલ કરશે, મજા નહીં આવે રમવાની.
અલે રમવા દો કે યાર.
ગલબાજી, હું કહું
તમારું કરવાનું છે, આ શું કરવાનું છે એમ કહેજો તમારે.
પાઘડી
બોલ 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 બોલ, ગેમ ગેમ બંધ કરો. એ
બંધ કરો.
આ જો યાર ભાઈબંધ કેવા હાથવી પાકડી બાકડી બોધી જોજો.
એ તો હાચવા પડે ભાઈ.
તારે ભાઈ ભજનમાં આબો તો આવજે, પણ આમાં કહી દીધું તને આબો તો આવજે, પણ હાથ ભાઈ કમ્પ્લીટ દારૂ પીધા કરાવે તો જ ખરું
ના ભજન તો આપવા નહીં. હા, એને હાચવાની જવાબદારી મારી.
પણ ગલબાજી, હું કહું, એક આ દારૂડિયો અને આ ગેમ હોય તો ત્રાસ ખાઈ નાખ્યો.
હા,
એક તો અરે ગેમ મેલતા નહીં અને એક આ પીન આવ્યો.
ભણવાના ટાઈમે આરે આ ચો બધું કરવાનું આવે છે લ્યો.
આપા અમે ભણીને જ આવ્યા હતા ઘેર, કમ્પ્યુટર મૂકવા થોડી વાર કલાક માટે ગેમ રમીએ.
પણ આ ભણીને આયા, પણ તમે તો 3-4 હજાર રૂપિયા ગેમમાં નાખ્યા.
હું ભણીને આવ્યા હતા, ભણીને આવ્યા હતા એરી વચ્ચે.
પણ આટલા બધા પૈસા નખોય?
પણ ગેમ વાળો એ તો પણ મોય માગે તો નાખો જ, પણ એમને હું રમવાનું તાન.
એ તો કમાવજો તો ખબર પડે પછી એ રીતના રમાય છે તો બિલકુલ બુદ્ધિ છે તો બાપણ પૂછો કે છે
તમે બુદ્ધિ છે બેને, બુદ્ધિ છે તમને?
હા, એ ચો આડો ઊંઘા છે.
રીતના રૂપિયો કમાય.
આ ઓન લઈ જો કે ઘેર.
અને એક તો આ તમે જો લાયા દારૂમાં નહીં ના એવો ગંધ
આનો ત્રાસ છે લેવાનો તો.
આ દારૂ હારો, દારૂ હારો, પણ ગેમ તો ખોટી છે, ખોટી છે ને ખોટી છે.
મારો ને.
આ તો તમે લત જોવો.
આ તો પીધો તે પડ્યો.
અને આ તો તમે
અલે
હલો
3-3, 4-4 હજાર રૂપિયા બગાડ્યા.
આ તો પીન ઊંઘી જવાનું હોય. આ હું રમો છો છોકરો, હું ખબર પડે.
તું એ કોઈ હુવાળો નહીં બે જાઓ ભાઈ, બોલે કે ચોટે રહ પછી
હું ગલબા થા ને મને ભય નાખ્યો.
આ તમે આ સુધરી જાઓ ને, આ ગેમો બેમો ના રમાય.
આ બધું બંધ કરો તમે, ખબર પડે કોઈ
આમાં તો લત પકડ તમે કાઢતા ને 1000 રૂપિયા, 4,000 એ નાખ્યા. કાલ ઉઠીને તમે વધારે 50,000 રૂપિયા નાખશો.
ભાઈ ઉભો થજે, ભાઈ ઉભો થજે, ઉભો થા.
લાલચ સારે.
આટલો
તાણ
લાવું કરશું આપો.
શું કરવાનું દે?
બંધ કરી દે બધું ગેમો બેમો
આ બધું બંધ કરી દો.
એ આપો કોઈ કરે આપો શાંતિથી પેલબા જેટલા પાર રમી રમે તાન.
રમવાનું.
આ તો ડોહાઓ
નહીં
અલે રમવાનું ચો વાત છે, ગેમ
બોલશી.
ઓન જવા દે,
છોડી જ દ્યો.
નહીં મોના રે, નહીં
ઓન જવા દે.
તો આપું કોઈ વેલ્યુ જ નહીં, ડોહાનું કોઈ વેલ્યુ જ નહીં.
મોને. હું એમ કહું છું તાણે
અમારે તો અમારું મન તમારે રાખવાનું જ નહીં.
તમાર વેલ્યુ હતો આરે આઈને તમને
એટલે દારૂડિયાની વેલ્યુ હોય, આમાં ડોવાની ના હોય.
હવે
પકે વાર
દારૂ પીવો ને
જોયું જોયું, મારો ભાઈબંધ બોલ્યો,
દોઢું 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 લે.
આ તો એમ બાજુ ખેંચાઈ ગયા.
મારો ભાઈબંધ બોલ્યો.
અરે તું પેણે બેઠેલો ફૂંદડી મારતો હતો પાછો આના તરફ થઈ ગયો તો.
ફૂંદરી, આ ફૂંદરી આયે ભાઈબંધ કેટલું મારે.
એટલે
આ ખલબાજી વાત છે.
એ મારા
આ પછી લઈને તો ફૂંદડી નહીં મારતા.
કોથળી લઈને,
હા, મને એવું જ લાગે છે ભાઈ બંને હાચવી છે એટલે.
ના
એ તો જો માજવી ખબર કે ભાઈબંધ પીવાલ છે
ઓવે
કોથળી લઈને આયા છે.
હા,
ચીકણા તમે પીતા તો નહીં કે?
એટલે હાચવી રે ભાઈબંધ.
ના રે ના ભાઈ ના, તો તને ખબર તો છે, તો અંગાજી તો રખડું હું.
હા, તમે એટલો હાથવો છો ને?
એ તો હાથો પડે ભાઈ છે કે આપણો.
બે શબ્દો કહેતા નહીં તમે હાથવાની વાતો છો.
ભલે ભલે, તું દારૂ છોડી દે અને તમે ગેમ ભાઈ આ બધું રમવાનું છોડી દે તમે બે જણા.
ઓ ભાઈ
હારું હારું ઓડો નહીં રમીએ બસ.
અને આજ પછી કદી ગેમ ના રમતા પાછા.
ઓ
એ તું એક ભાઈ છોડી દે, દારૂ બારૂ ના હોય બધું. આ ગેમો હોય ને દારૂ એ તો ખરાબ કર્યા તમને.
દારૂ તો ના મેલાય.
ને ગન્નાના ઘાટના થઈને રહો મેલો કઈ યાર તાણે.
દારૂ હોય ને દારૂ તો આપણી જિંદગી હોય.
હા.
દારૂ વગર તો કોઈ નહીં.
અને અમે તને વગર દારૂ પીતો તને અમારી જિંદગી નહીં પી.
તું ગલબા,
અમારે અમે નહીં જીવતા.
હા,
આ ગલબાએ તો બધું ખરાબ કર્યું.
હું ખરાબ કરી પણ હું કહેતો એક તો
આ મહેલામાં બે જેવો દારૂ એના લીધે મારે પીવો પડે.
અરે એ તો માણસ ભગત છે, ભજન કેવો ગાય છે.
એ તો ભગત છે કે ઠગ છે કોને ખબર હવે.
તાણ
અલે આ ચમ દોઢું તું એ.
હે રમતા જોગી રે.
ભજન
હા, ફૂંદરી માળા ને ભાઈ બન, ફૂંદરી માળામાં હાલ
અરે
પણ આ તો હા ના ખોટો આવા છે કહું છું.
ઉભો થાય.
આ ફૂંદડી મારી ફૂંદડી ના પગમ ફૂંદડી આવે.
ફૂંદરી માળા છે એવી. ઓહો,
એ ગલબાજી, હું કઉ છું
તારે એમાં આખું ભજન કરતો, આખું ફૂંદરી માળા. હું
હા,
એ બધું જવા દે વાત. અલા બેને કહી દઈએ કે ગેમ રમવા છોડી દો તમે.
હવે બંધ કરી દેજો. અરે રમતા તમે
અને આ તું દારૂ છોડી દે ભાઈ.
સારું સારું સારું, નહીં રમી હવે ગેમ.
આ ગેમ બેમ તો ખરાબ વસ્તુ છે અને આ ના રમાડો, આનાથી તો ઘરે ખરાબ થાય ને આપણે ખરાબ થઈએ, પૈસાનું પોણી થાય અને આ ગેમો તો આવા પૈસા ન નખાય.
આ કહો ભાવ
અને આ થોડું સુધરો, ના ગેમો બેમો ડિલીટ મારી દો બધું. પડી ખબર?
હા, સારું સારું,
હા, ડિલીટ મારી
એ
ડિલીટ માર.
દઈએ.
શું કીધું?
બધું ડિલીટ માર દો, માર દો ડિલીટ બધું.
અને આ બધું ના કરતા.
કાળો એના તો દારૂ પીવો લે,
અલે હાય હાય લે, એકમાં છોડે તો બીજામાં ગાલે તું.
અરે
દારૂ ભલું.
એવું ચો શીખવાડું તું એ?
તું તારું મોઢું બંધ રાખ ભાઈ.
અલ્યા ગેમ રમવી એના કરતા દારૂ પીવો સારું.
હા, ડિલીટ મારી દીધી.
માર દેજે ડિલીટ.
મારી દીધી તું એ માર દે ભાઈ,
હા, માર દો હાલ.
તું એ ડિલીટ મારી દે, બરોબર?
તું એ ડિલીટ માર દે.
અનાજ પછી કદી ગેમ ના રમતા
ઓ પાછું
માર દે.
હા હા,
અને સુધરી જો.
આમાં પાછા ડિલીટ માર.
અને તું એ ભાઈ આ દારૂ બારૂ છોડી દે,
આ જુઓ, એ જુઓ, આ જુઓ, એ આ ડિલીટ.
હમ.
ઓકે, બરોબર બરોબર
બરોબર?
બસ.
તું એ હવે દારૂ ના પીતો. લેતા ને અમે તો જીએ છીએ, બરોબર?
હા હેડો,
પણ હું કયો દારૂ અન્ય નશા મને તો હવારે જ ભૂલી જાય શું કીધું તું.
એટલે સવારે ઠપકો ફરી ચાલશું અમે.
ફરીથી હાલ દે તો
જ્યાં સુધી દારૂ નહીં પીવે ત્યાં સુધી એનો ઠપકો આપ આપ કરશું અમે. શું કીધું? લ્યો.
આ રે ટેકો આલો.
લડો મોડું થતા ઊંઘવાન કરો હવે.
અને હવે સુખ શાંતિ આ ઓહો, સુખ શાંતિ હુઈ જો ઘેર જઈ.
કીધું ઘેર જઈને જઈને પકડતા ના બે ના
બે ગોદડો લઈ લઈ.
તું એ ભાઈ આ દારૂ બારૂ છોડી દે હવે.
લો. તું એ ભાઈ દારૂ છોડી દેજો બા.
અને ભજનોમાં આવી ને,
તો હવે ઊંઘું છું, મારા તોય ભજન નહીં કરવા.
અરે ભજનમાં આવી એ દાળ પીધા વગર આવજે પાછો.
હો પાછો
લેડો તો ઘરે ભજન ગઈ નાખ તમે સુધરી મારજો.
હા, જો કરો ભજન, ભજન કરો. હું આવું છું દળ એ આવું ભજન કરવા, ભજન કરવા.
હા,
હે રાણુ દે મનડા મયણો માં પેર થોડી વારો તે ગામ ના ગો તમે.
આવા ભજન હોય ને તો મજા આવી જાય.
હું એકલો જ ગાઉં, તમે ગો.
લેડો આવા બીજી ભજન નો દાડા વાત.
હા,
લેડો.
લેડો.
આપણે ગેમ રમવાનું કાલથી આજથી છોડી દઈએ. આમાં ડિલીટ મારી દીધી ને આમાં ગેમ નામની ચીજ જ ના જો.
હા, ડિલીટ મારી દીધી. પણ આવી ગેમ ના રમાય, વાત સાચી. આલો ડોહાવ કહી જાય ને, વાત સાચી યાર.
પણ લે હું તો રોજ રમું, પણ તું હાલ આય તો કેટલો રસ પડી ગયો તો.
અલે મને તો આ તું પહેલી વખત કીધું તો મને જબરજસ્ત મજા આવી, પણ આ રહ્યું આમ
એ
તઈ દારૂ પીવા બંધ કરી
તો મજા ના આવે એવું.
અલ્યા બખાડો કર્યા વગર જોવા દી,
દે.
એટલે ખાટા કાકા, તમે હવે દારૂ પીવા બંધ કરજો. અમે તો ગેમ બેમ બધું ડિલીટ મારી દીધું.
ઊંઘવા તો કોકના અત્યારે. હેડો
એટલે આપણે ઘેર જતા હોય તો કૂતરો બૂતરો તોડી દે એટલે ઘેર મેલ
લેડો આપણે હેડજે. આ તો
તું ઉપર
વાત
લે, ઘેર મેલ
કર ને,
ઊંઘ્યા નહીં જાઉં મૂકવા ઊંઘી રહ્યા મંદિરો આટલા, પણ વધુ નહીં તો લઈને ડોસી આવી
લે.
હેડો.
લઈ જઈ.
હા રેડ.
લેડો.
અવાજ કરો, ઊંઘવા દેવાનો.
કોકનો.